Waghodia Kaladarshan road પર આવેલ દસ વર્ષ જૂના ભાથીજી મહારાજની ડેરી પર તરાફ બોલાવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. વડોદરાના વાઘોડિયાના પૂનમ કોમ્પ્લેક્સની સામે આવેલ રામવાટિકા રોડ ઉપર આશરે દસ વર્ષ પહેલા ભાથીજી મહારાજની ડેરી બનાવવામાં આવી હતી. વિસ્તારના લોકો આ ડેરીમાં આસ્થા ધરાવે છે અને પૂજા અર્ચના કરતા આવ્યા છે. આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા તે ડેરી ઉપર તરફ મારતા સ્થાનિક રહેવાસીઓ દ્વારા પાલિકાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા જેસીબી મંગાવવામાં આવ્યું હતું. જેસીબીનો ડ્રાઈવર મુસ્લિમ હોવાના કારણે સ્થાનિકો રોષે ભરાયા હતા અને વાતાવરણ તંગ બન્યું હતું. ઘટનાની ગંભીરતાને જોતા સ્થળ ઉપર વડોદરા મહાનગરપાલિકા એન્ડ ડિપાર્ટમેન્ટના અધિક્ષક મંગેશ જયસ્વાલ પણ સ્થળ ઉપર હાજર હતા. તેમણે સમય સૂચકતાથી પોલીસનો કાફલો પણ બોલાવી લીધો અને અડચણરૂપ ભાથીજી મહારાજની ડેરીની કાર્યવાહી પૂર્ણ કરવા આરંભી હતી. રોડ શાખા દ્વારા રસ્તાને પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી અડચણરૂપ રહેતા એવા ભાથીજી મહારાજની ડેરી રસ્તા ઉપરથી મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા દૂર કરવામાં આવી રહી હતી. તે દરમિયાન સ્થાનિકો સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનો ભાથીજી મહારાજની ડેરી ન તોડવા ઉગ્ર વિરોધ કરી રહ્યા હતા. સાથે જ વડોદરા મહાનગરપાલિકા ઉપર આક્ષેપ કર્યો હતો કે કોઈપણ અગાઉ નોટિસ આપ્યા સિવાય આ ડેરી તોડવામાં આવી રહી છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ તેમજ પોલીસ વચ્ચે સંઘર્ષ પણ જોવા મળ્યો હતો. સ્થાનિકો દ્વારા ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વડોદરામાં અધવચ્ચે અનેક ધર્મોની ઇમારતો આવેલી છે, જેને તોડવા કે હટાવવામાં કોર્પોરેશન તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. ત્યારે ત્યારે આક્રમકતાની જેમ વિસ્તારમાં આવેલી ભાથીજી મહારાજની ડેરી ઉપર ત્રાટકી હિન્દુ વિરોધી કામ કરવામાં આવી રહ્યું હોય તેમ જણાઈ આવે છે. વિસ્તારના લોકોએ સ્થાનિક કાઉન્સિલરને પણ આડે હાથે લેતા તેમના નામના ઉગ્ર સૂત્રોચ્ચાર કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો. વાતાવરણ તંગ બનતા વિસ્તારમાં દબાણ શાખાની કામગીરીમાં અવરોધ ઊભો કરનારા લોકોને પોલીસ દ્વારા ડિટેન કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી.
સ્થાનિક લોકોની જોડે રજૂઆત કરી, સ્થાનિક લોકોએ રજૂઆત કરી કે આ મંદિર સિત્તેર વર્ષથી અહીંયા છે. પાલિકા અને દબાણ શાખા એવું કહે છે કે આ નવ નવ મીટરનો રોડ ખુલ્લો કરવા માટે અમે આ મંદિરને અહીંયા વચ્ચેથી હટાવવા માંગીએ છીએ. તો અમારો એક સવાલ છે કે ભાઈ, સિત્તેર વર્ષથી જો આ મંદિર હોય તો અત્યારે જ આ કેમ નડી રહ્યું છે? અને શું એમને પહેલાં અહીંયા કોઈ પણ અરજી સ્થાનિક લોકોને બતાવી છે કે આ મંદિર નડી રહ્યું છે તો અમારે મંદિર હટાવવું છે? જો સ્થાનિક લોકોને વાત કરી હોત તો કંઈ પણ વૈકલ્પિક રસ્તો નીકળત. જ્યારે હિન્દુ સમાજનું મંદિર તોડવામાં આવે ત્યારે વિશેષ રીતે આ રીતે ઘર્ષણ કરવું અને જે ગઝનીની જે વિચારધારા હતી એ પ્રમાણે મંદિર ધ્વસ્ત કરવું એ આ એક પ્રથા બની ગઈ છે વડોદરાની અંદર. કોઈપણ જગ્યાએ વડોદરાની અંદર રોડ ઉપર, રોડની વચ્ચે હું તો કહું છું મંદિર આવતું હોય તો એમાં ખોટું શું છે?
ઘણી બધી વડોદરાની અંદર એવી સ્થિતિ છે કે રોડની વચ્ચે દરગાહો આવેલી છે. બે હજાર ચારમાં હિન્દુએ જોયેલું છે કે ચાંપાનેર દરવા દરવાજા આગળ જે દરગાહ હટાઈ એની જગ્યા ઉપર પોલીસનો મોટો ટેમ્પો પડી રહ્યો છે હજુ પણ. બે હજાર ચારથી લઈને અત્યારે કેટલા વર્ષ થયા, તો કેમ એ રોડ ખુલ્લો કરવાનો પ્રયત્ન આ લોકો નથી કરી રહ્યા? દરવાજાની પેલી સાઈડ જાઓ તો ત્યાં પણ બબ્બે દરગાહો છે, તો ત્યાં આગળ પણ કેમ આ લોકો રોડ ખુલ્લો નહીં કરી શકતા? હિન્દુ સમાજને હંમેશા નીચું નમાવવું અને હિન્દુ સમાજની ધાર્મિક આસ્થાઓ તોડવી એ જ પ્રયત્નો અત્યારે વડોદરામાં ચાલી રહ્યા છે. હિન્દુ આ હિન્દુઓ અત્યારે વિરોધ કરી રહ્યા છે કે જે પાર્ટી રામ મંદિરનો રામ મંદિર બનાવી એ આ નાના નાના મંદિરો કેમ તોડી રહી છે? સત્તાધીશના જે સત્તા પર બેઠેલા, ખુરશી પર બેઠેલા સત્તાધીશો છે, હિન્દુ સમાજના લોકો માંગ કરી રહ્યા છે કે અહીંયા બધાની વચ્ચે આવે અને અમને જવાબ આપે આ સ્થિતિનું કારણ શું છે. હિન્દુ સમાજના નાના નાના છોકરાઓ આજે ડેરી હટાવે છે તો બિચારા રે રડી પડ્યા, તો એ સત્તાવાળા જે બેઠેલા છે અહીંયા આવે કે શું કારણ હતું આ મંદિર હટાવવાનું? અને આ મંદિર એક વખત હટાયું, બીજી વખત સ્થાનિક લોકોએ ડેરી અહીંયા મૂકી, ફરી વખત પાલિકાના લોકો અહીંયા આવ્યા છે હટાવવા માટે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બંધ સ્પષ્ટ છે, જેટલી વખત અહીંયાથી ડેરી હટાવશે એટલી વખત અમે ડેરી મૂકીશું. પછી પાલિકા પ્રશાસનને અને પોલીસ પ્રશાસનને જે પણ હિન્દુઓના વિરોધ એક્શન લેવું હોય એ લઈ શકે છે.
માંગણી સંતોષવામાં નહીં આવે તો શું?
જેટલી વખત મંદિર અહીંથી હટશે એટલી વખત મંદિર અહીંયાથી અહીંયા અમે મંદિર રાખીશું. ત્યાર પછી જે લોકતાંત્રિક પદ્ધતિથી વિરોધ કરવાનો હશે એ અમે સ્પષ્ટપણે કરીશું. આ સ્થાનિક લોકો અહીંયા છે બધા, એમની જોડે પણ આપ વાત કરી જુઓ કે અહીંયા ઘડી જે પાલિકા દ્વારા જે અરજી આપવામાં આવી જોઈએ એ અરજી આપવામાં આવી નહીં. જે નીતિ નિયમ જે જે હોય છે એ પૂરા કરવાના હોય એ પૂરા કર્યા નથી. તો એ કર્યા વગર અહીંયા પાલિકાનો કોઈપણ અધિકારી અહીંયા જવાબ આપવા આવવા માટે તૈયાર છે નહીં કે આ મંદિર હટાવવાનો ઓર્ડર કોએ કર્યો. અમે વાર વાર વારંવાર એ લોકોને પૂછી રહ્યા છે કે આ મંદિર હટાવવાનો ઓર્ડર કોને કર્યો, એમને વચ્ચે લાવો, અમને સમજાવો કે આ મંદિર કઈ રીતે વચ્ચે પડી રહ્યું છે, પણ કોઈ પણ વચ્ચે આવવા તૈયાર નહીં. રોડ બનાવવાવાળા એવું કહે છે કે અમને પાલિકાએ કીધું અને પાલિકાવાળા એવું કહે છે કે આ રોડ જે બનાવો છે આ એમનો ઓર્ડર છે. બધા એકબીજાને ટોપી ઉપર નાખી રહ્યા છે, કોઈ પણ વ્યક્તિ સામે આવવા તૈયાર નથી.
જેસીબી ખાસ કોર્પોરેશનનું લઈ આવવામાં આવ્યું છે, કોણ ચાલક છે, કોણ ચલાવે છે, તેની કોઈ માહિતી તમને?
જેસીબી અહીંયા લઈ આવ્યા, અમને જેવું ધ્યાનમાં આવ્યું કે એક મુસલમાન જેસીબી ચલાવી રહ્યો છે, તો શું સત્તાધીશો આટલા બધા આંધળા છે કે એક મુસલમાનના દ્વારા મંદિર તોડવામાં માંગી રહ્યા છે? શું એ લોકોને આટલું ખબર નથી પડતી કે એક મુસલમાન ડ્રાઈવર ગમે તે હશે તો એને કેમ જેસીબી પર ચડાવીને આ મંદિર તોડવાના હોય એમને ઓર્ડર કર્યો? આજે જે પણ પાલિકાના અધિકારીઓ હોય જેમણે પણ આ ઓર્ડર કર્યા છે એમને હિન્દુ સમાજની વચ્ચે આવવું પડશે અને આ જવાબ આપવો.
એ પાલિકા એવું કહે છે કે ભાઈ દબાણ છે, મંદિર છે, દબાણમાં આવે છે, હટાવી દેવાનું.
અમારી માંગણી એવી છે કે સત્યાવીસ મીટરનો જો રોડ એપ્રુવ થયો હોય અને તમારા પાસે કોઈ ડોક્યુમેન્ટ પુરાવા હોય, પૂરતા પુરાવા, તો અમને બતાવો. અને અમે એની માંગણી બીજી એવી પણ છે કે જો સત્યાવીસ મીટરનો રોડ હોય તો જ્યાંથી શરૂ થાય છે ત્યાંથી જ્યાં સુધી પૂરો થાય છે ત્યાં સુધીના બધા દબાણ હટાવો, અને એ હટશે તો અમે અમારી સ્વેચ્છાએ આ મંદિરને હટાવવા બંધાયેલા છે, આવી બાહેધરી આપીએ છીએ. તે છતાં ફક્ત ને ફક્ત મંદિરને જ ટાર્ગેટ કરવામાં આવે છે. તેના પછી પણ એ લોકોએ કોઈ પણ જાતના પૂરતા પુરાવા રજૂ કર્યા નથી અને મંદિરને તોડી પાડ્યું છે. તેના પછી ફરીથી અમે આસ્થાનું કેન્દ્રને લીધે ફરીથી ત્યાં આગળ પૂજા કરીએ છીએ, ફરીથી બીએમસીની ટીમ આવી છે અને ફરીથી કાટમાળ ઉડાવવાનો પ્રયત્ન કરે છે. અને જેના પછી બીએમસીના જે પણ કર્મચારી આવ્યા છે, ઉચ્ચ અધિકારીથી લઈને જે પણ, એ લોકો અમને કોઈ સ્પષ્ટ જવાબ આપી શકતા નથી.
જી, આ મંદિર
એ ફક્ત એટલું જ કે અમારા ઉપરના અધિકારીને ખબર છે, ખબર કોને છે.
જી, આ મંદિર આવેલું છે, ક્યાં આવેલું છે?
આ મંદિર વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાસે આવેલું છે.
જી, આપનો પરિચય?
હું કલ્પેશ બારિયા, અહીંનો સ્થાનિક રહીશ.